નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે education in gujarati ચેનલમાં. આજે આપણે જવાહર નવોદય પરીક્ષા, જે ધોરણ છઠ્ઠાની પ્રવેશ પરીક્ષા છે, એના માટે અગત્યનો વિભાગ બીજો અંકગણિતનો ચેપ્ટર પેલો નો પાર્ટ બીજો છે, થિયરીનો છે. અગાઉ પહેલા પાર્ટમાં પણ થિયરી શીખી ગયા. ચેનલ પર નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો ગમે લાઈક છે. જવાહર નવોદય વિદ્યાલય કરીને આપણે એક પ્લેલિસ્ટ બનાવેલ છે, એમાં ટોટલી તમને સ્ટેપ બાય સ્ટેપ બધું શીખવા મળશે. પૂર્વગામી સંખ્યા એટલે શું? તો પૂર્વગામી સંખ્યા એટલે પૂર્વ પૂર્વ છે, પૂર્વજો આપણે કહીએ ખબર, પૂર્વજો એમ યાદ રાખવાનું સિસ્ટમ. પૂર્વજો એટલે આગળના, એટલે કે દાખલા તરીકે વીસ છે તો એની આગળની સંખ્યા શું થઈ? ઓગણીસ. તો વીસની પૂર્વગામી સંખ્યા એટલે કે આગળની સંખ્યા ઓગણીસ થાય છે. વીસની પૂર્વગામી સંખ્યા ઓગણીસ. દાખલા તરીકે કોઈ કે પચીસની પૂર્વગામી સંખ્યા તો કે ચોવીસ. પૂર્વગામી સંખ્યા એટલે કે આગળની સંખ્યા. રેડી? Concept clear? ત્યારબાદ છે અનુગામી સંખ્યા. અનુગામી સંખ્યા એટલે પાછળની સંખ્યા. દાખલા તરીકે ત્રીસ લખ્યા છે તો એની પાછળની સંખ્યા શું આવે? એકત્રીસ. તો ત્રીસની અનુગામી સંખ્યા એકત્રીસ થાય છે. ત્યારબાદ જોડ મૂળ સંખ્યાઓ. હવે જોડ મૂળ સંખ્યાઓ એટલે તો કે એવી સંખ્યા જે પોતે અવિભાજ્ય હોય. પહેલાં તો પહેલાં તો એ સંખ્યા અવિભાજ્ય હોવી જોઈએ, સમજી લો. અને જોડ છે એટલે કે જોડીમાં હોવી જોઈએ, પણ અવિભાજ્યમાં હોય ને જોડીમાં હોય, પણ એમ બંને વચ્ચે તફાવત તફાવત બે હોવો જોઈએ. કેટલો? બે. દાખલા તરીકે ત્રણ છે, આ અવિભાજ્ય સંખ્યા છે, અને પાંચ છે એ પણ અવિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા એટલે કે એના માત્ર બે જ અવયવ હોય અને આ બે વચ્ચે તફાવત, તફાવત એટલે કે પાંચમાંથી ત્રણ બાદ કરો એટલે બે આવ્યા. તો આ બંને વચ્ચે તફાવત એ કેટલો થયો? બેનો. અવિભાજ્ય સંખ્યા છે તો એમ કહી શકાય કે ત્રણ અને પાંચ છે એ જોડ મૂળ સંખ્યા છે. જો આવી એકથી સો વચ્ચે જોડ મૂળ સંખ્યા આપણે ગોતવામાં આવે તો એ છે ત્રણ ને પાંચ, આ એક જોડ થઈ. બીજી થશે અગિયાર અને તેર, બે અવિભાજ્ય, બરાબર. અને ત્રીજી થશે ઓગણત્રીસ અને એકત્રીસ, કે બંને જો તમે અવિભાજ્ય છે અને બંને વચ્ચે તફાવત પણ બેનો થાય છે, તો એ જોડ મૂળ સંખ્યાઓ કહેવાય. ત્યારબાદ હવે સહમૂળ સંખ્યાઓ. તો સહમૂળ સંખ્યાઓ કેને કહેશું? તો બંને જે જોડ સહમૂળ સંખ્યામાં પણ શું છે, એનો વિભાજક છે, જેના વડે ભાગીએ છીએ, વિભાજક એક હોવો જોઈએ, એ સામાન્ય કેવો જોઈએ? એક હોય, સામાન્ય હોય. આમાં અવિભાજ્ય અને વિભાજ્યનો સમાવેશ થાય. અવિભાજ્ય એક સંખ્યા અવિભાજ્ય હશે અને બીજી સંખ્યા છે વિભાજ્ય. પણ બંનેના વિભાજક કેવા છે? એક. દાખલા તરીકે આપણે એક્ઝામ્પલ લઈએ આઠ. આઠ છે વિભાજ્ય છે, નવ છે અવિભાજ્ય છે. તો બેના અવયવ પાડીએ તો એક અવયવ સામાન્ય મળ્યો. કઈ રીતના? આ રીતના નવ એકુ નવ, ત્રણ ત્રણ નવ, બરાબર. આ સોરી આ વિભાજ્ય, પણ છતાં પણ અવયવ એક પડ્યો ને. જો તમે આઠ એકુ આઠ, ચાર બે આઠ, બેમાં સામાન્ય હોય એવા અવિભાજ્ય કે વિભાજ્ય હોઈ શકે એવું નથી, પણ ખાસ કે બેમાં અવયવ એક સામાન્ય હોવો જોઈએ. કેવો જોઈએ? સામાન્ય હોવો જોઈએ. તો એને મૂળ સંખ્યાઓ કહેવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ, એક અંકવાળી કુલ સંખ્યાઓ કેટલી છે એ આપણે જાણવું હોય. એક અંકવાળી, તો એક અંક એટલે કે જીરોથી નવ, તો તમે જુઓ, જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. તો કુલ સંખ્યા કેટલી થઈ ગઈ? દસ. એક અંકવાળી દસ સંખ્યા હોય. એ જ રીતના બે અંકવાળી એટલે કે દસથી ચાલુ થતી હોય અને બે નવડા નવ્વાણું, એટલે બે અંક જ થયા. તો જીરોથી નવ્વાણું સુધીમાં સંખ્યા કેટલી છે એની સાવ સહેલામાં સહેલી ટ્રીક છે. નવ વડે, આ નવ છે ને છેલ્લે હોય તો નવ, બરાબર? તો નવને દસ વડે ગુણી નાખવાના એટલે કેટલા થઈ? નેવું. ત્યારબાદ ત્રણ અંકવાળી તો કે સોથી નવસો ને નવ્વાણું, એટલે સોથી નવસો ને નવ્વાણુંમાં કેટલી સંખ્યા આવશે? તો નવને ગુણ્યા આ કરવાના સો, આ નવ અને આ ગુણ્યા સો, એટલે એ થશે નવસો સંખ્યા. ત્યારબાદ ચાર અંકવાળી તો કે એક હજારથી નવ હજાર નવસો ને નવ્વાણું, એટલે કે હજારથી લઈને નવ હજાર નવસો ને નવ્વાણું એની વચ્ચે આવશે નવ ગુણ્યા હજાર, એટલે કે નવ હજાર સંખ્યા આવશે. આ રીતના આપણે સરળતાથી સંખ્યાઓ મેળવી શકીએ. હવે આપણે વધારામાં જે પણ પોઈન્ટ છે ક્લિયર કરશું. દરેક દાખલાઓ, નમૂનાના દાખલાઓ કે સ્વાધ્યાયના, એ પણ દાખલા આપણે ક્લિયર કરાવશું. તો વિડીયો દરેક અંત સુધી જોજો. ચેનલ પર નવા આવીએ તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે લાઈક શેર કરી દેજો. નેક્સ્ટ આપણે વિડીયોમાં હવે આપણે નમૂનાના દાખલાઓ શીખીશું. જોતા રહો education Gujarat ચેનલ, શીખતા રહો. Thank you, આભાર.